Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં સિદ્ધાર્થનગર વિસ્તારમાં રહેતા અને રીક્ષા ડ્રાઇવિંગ કરતા કાનજીભાઈની હત્યા કરાઈ છે. જામનગરના દિગ્જામ સર્કલ નજીક આવેલ સિદ્ધાર્થનગર શેરી નંબર ચારમાં રહેતા રામીબેન ધનજીભાઈ પરમારે આરોપી હિતેન ઉર્ફ હીરો દેવપાળભાઈ મકવાણા, પ્રકાશ ઉર્ફ પવો પરમાર, દિલીપ ઉર્ફ દિનેશભાઈ પરમાર, મન્યો દેવશીભાઈ મકવાણા અને આશીષ રાજુભાઈ વારસકિયા સહિતના સામે ફરિયાદ નોંધાવી છે. જેમના જણાવ્યા અનુસાર પુત્ર કાનજી ઉર્ફ કાનો ધનજીભાઈ પરમારને તેના જ વિસ્તારમાં રહેતા હિનાબેન મકવાણા, તેના પતિ અને દીકરા હિતેન ઉર્ફ હીરો અને રાહુલની સાથે જૂનું મનદુખ ચાલતું હતું. આ મનદુખનું વેર વાળવા માટે તમામ આરોપીઓ એકસમ થયા હતા. બાદમાં અગાઉથી આયોજન કરીને કાનજી ઉર્ફ કાનો ધનજીભાઈ પરમારને ફોન કરીને સમાધાન સહિતની બાબતનો ઉલ્લેખ કરીને મહાકાળી સર્કલ ખાતે બોલાવી લીધો હતો, જ્યાં આરોપીઓએ માથાકૂટ કરી હતી. બબાલ બાદ કાનાનું મોટરસાયકલમાં બેસાડીને અપહરણ કરી લઈ ગયા હતા. બાદમાં હિનાબેન દેપાળભાઈ મકવાણા ઘરે લઈ જઈને ધારદાર હથિયાર વડે હુમલો કર્યો હતો, જેમાં ગંભીર ઇજા પહોંચતા કાનાનું મોત નીપજ્યું. ત્યારબાદ તેમની હત્યા કરાયેલી હાલતમાં જામનગરના આંબેડકર બ્રિજ નીચેના રેતીના સટામાંથી લાશ મળી આવી હતી, જે મામલે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં હત્યા થયાનો ધડાકો થયો છે. મૃતક કાનજીની માતા રામીબેનની ફરિયાદના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જામનગરના city C division police station વિસ્તારમાં ગઈકાલે જે ખૂનની ઘટના બનેલી હતી તેની વિગત એ રીતે છે કે જે ફરિયાદી જે છે એમના પુત્ર કાનજી ઉર્ફે કાનો પરમાર એ રાત્રિના સમયે તેમને હિતેન અને રાહુલ અને એમની સાથે અગાઉની જે માથાકૂટ ચાલતી હોય એના અનુસંધાને મહાકાળી સર્કલે બોલાવેલો હતો અને ત્યાંથી પછી જે આ કામના પાંચ આરોપીઓ છે, હિતેન ઉર્ફે હીરો મકવાણા, પ્રકાશ ઉર્ફે પવો પરમાર, દિલીપ ઉર્ફે દિનેશ પરમાર, મનિયો દેવશીભાઈ મકવાણા અને આશીષ રાજુભાઈ વારસખિયા, આ પાંચેય આરોપી ભેગા થઈને આ જે મરણ જનાર છે તેને પોતાની સાથે પોતાના બાઇકમાં બેસાડી અને જે હિતેન કરીને છે એના ઘરે લઈ જવામાં આવેલો હતો ને ત્યાં તેને લોખંડના પાઇપ જેવા હથિયારો વડે તેને મૂંઢમાં ઈજાઓ કરવામાં આવી હતી અને તેમજ પગના ભાગે ઈજાઓ પહોંચાડી અને તેને અધમુઓ કરી અને જે રેતીનો સટ્ટા તરીકે વિસ્તાર ઓળખાય છે તે જગ્યાએ તેને પાછો મૂકી આવવામાં આવેલો હતો. ત્યારબાદ આ વધારે પડતી ઈજાઓના અનુસંધાને જે આ મરણ જનાર છે એનું ડેથ થયેલું હતું. આ બનાવને અનુસંધાને city C division police station વિસ્તારમાં બીએનએસની કલમ એકસો નેવ્યાસી, એકસો એકાણું, એકસો એકાણું ત્રણ, એકસો નેવું, એકસો ચાલીસ, એકસો ત્રણ એક, એકસઠ બે એક તેમજ જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે પાંચેય આરોપીઓ છે તેને હાલ હસ્તગત કરી અને એને અટક કરવાની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.